આવી તેરની હોળી હતી ભાળવાની જવા દેતી. તારી ઘાટ ભરું તારી હું. પૂરું મરી જા હે. ઘેર જઈ રહી છે હાટું ભાળવા.
બોહને સાપી દઉં, કાં ઘેર જા આખીર, કાં? પેલું કામ કરવા માંડ સાની મુની, પેલી હોળી આવી રહી, વ્યાજવા રૂપિયા માંગે તી કાં મોં ફાડીને.
હાલ. વ્યાજવા રૂપિયા મારી પર માંગે? હું જેરની પૈણ આવી તેરની જ ખરી.
હાલ દે હે. ને પેલા પોરિયા બી જવાન થાય રહ્યા, તારી બોહને સાપી દઉં ડોકરી ને, હા. અને વીતે વાળા જવાની છોડી, બુઢી થાય ગઈ તો બી સમજી.
જવાની. ભલે ને જવાની આવરી, હાવ ખાની જવાની, ભલે ને જવાની આવરી, હું જવાની હાવ હાટું ભાળવા. જેરની પૈણ આવી તેરની હોળી દેખવાની જવા દેતી. પોરિયા હતી જવાન થઈ ગયા, હું જઈ રહી હાવ. ડાહી હતી થઈ ગઈ હાવ તે. હાવ તો હું જઈ રહી. તારો ઘાટડો ભરું હું, તારો ઘાટડો ભરું તારો હું, જેરની આવી તેરની હોળી હતી ભાળવાની જવા દેતી. તારી ઘાટ ભરું તારી હું. પૂરું મરી જા હે.
તારી બોહને સાપી દઉં, હું કેરનો ગયો. હું બી તાનો આ ડાહો થઈ ગયો ને પોરિયા જવાન થઈ ગયા. તારી બોહને સાપી દઉં, તું નાટક મત કરે. સાની મુની પેલું કામ કરવા દાહાડી બોલાવી રહ્યા છે, 301 રૂપિયા જીરું ઉપાડવા બોલાવી રહ્યા.
કાળી ઢૂંઢ લઈ આવ્યો, તેમાં ખરચ થઈ ગયો. અને હા ખરચ મને ધોવા કે આ હું ધોતી હો હે, તેને લાવીને ધોવાનું ને.
તારી બોહને સાપી દઉં, તે ડોકરી પેલી ભાભરાનું હાથ દેખવા ગયેલા ને ભેગી થાય ગઈ. હું શું ખબર તી મને આવી જાય ને માથે પડી ગઈ રમતી વગર ખુદે.
તેરની પૈણ આવી તેરની હોળી હતી ની ભાળે. હું જઈ રહી. હું ડાહી હતી થઈ ગઈ હાવ તે. હાવ તો હું જઈ રહી. તારો ઘાટડો ભરું હું તારો.
તારી બોહને સાપી દઉં, હું બી તને લાયો તેરનો કાં ગયો? એક હોળી બી નહીં દેખી. તું નાટક મત કરે ડોહી, સમજી જા ને આપણું કામ કરવા જાય.